ગઈકાલે દુર્ઘટનાગ્રસ્ત ફ્લાઇટમાં મુસાફરી કરનાર એક મહિલાની આપવીતી સામે આવી છે. સુરતના સરથાણા વિસ્તારમાં રહેતા હિનાબેન કાલરિયાએ જણાવ્યું હતું કે તેઓ લંડનથી એર ઇન્ડિયાની ફ્લાઇટમાં સવાર થઈ અને બપોરે 12 વાગે અમદાવાદ એરપોર્ટ ઉપર ઉતર્યા હતા. તેમના ઉતર્યાના માત્ર દોઢ જ કલાકમાં આ જ ફ્લાઇટ ક્રેશ થઈ, જેના સમાચાર સાંભળીને તેમને આઘાત લાગ્યો હતો. હિનાબેને ફ્લાઇટની ખામીઓ વિશે વિગતે જણાવ્યું કે લંડનથી ફ્લાઇટ ઉપડી ત્યારે શરૂઆતમાં જ પ્લેનનું એસી બંધ હતું. પ્લેનની અંદર રાખવામાં આવેલા તમામ ડિસ્પ્લે પણ બંધ હતા. જ્યારે અમે એર હોસ્ટેસને આ અંગે રજૂઆત કરી ત્યારે તેમણે મોબાઈલ અપડેટ કરવા કહ્યું અને ટેકનિકલ ખામીને કારણે ડિસ્પ્લે બંધ થવાનું જણાવ્યું હતું. આ ઉપરાંત હિનાબેને જણાવ્યું હતું કે પ્લેન અમદાવાદ લેન્ડિંગ થયું હતું ત્યારે પણ ખખડધજ અવાજ આવતો હતો. જૂની એસટી બસની જેમ પ્લેનમાં લેન્ડ સમયે અવાજ આવતો હતો, જેના કારણે મને ખૂબ જ ડર લાગ્યો હતો. હિનાબેન આ પહેલાં અમદાવાદથી ઇજિપ્તની ફ્લાઇટમાં પોતાના પુત્ર અને પતિ સાથે લંડન ગયા હતા. તેમણે ઇજિપ્તની ફ્લાઇટનો અનુભવ વર્ણવતા જણાવ્યું હતું કે ઇજિપ્તની ફ્લાઇટમાં કોઈ જ પ્રકારની સમસ્યા કે ડર લાગ્યો ન હતો, પરંતુ અમદાવાદની ફ્લાઇટમાં લેન્ડ થતી વખતે મને ખૂબ જ ડર લાગ્યો હતો. આ દુર્ઘટના વિશે જાણ થતાં જ હિનાબેનને લોકોના ફોન આવવા લાગ્યા. તેમણે કહ્યું કે આ ઘટના સાંભળી હું દ્વારકાધીશનો આભાર માનું છું, ભગવાને મને બચાવ્યો. જે લોકો આ દુર્ઘટનામાં મૃત્યુ પામ્યા છે તેમનું ખૂબ જ દુઃખ છે. આખી રાત આ દ્રશ્યો જોઈને મને ઊંઘ પણ નથી આવી. મારી સાથે લંડનથી ત્રણ વડીલો પણ હતા, જેમના પરિવારજનો મને તેમની જવાબદારી સોંપી હતી. આ વડીલો પાસે ફોન પણ ન હતો. એક મુસ્લિમ મહિલા પણ હતા, જેમને મેં હાથ પકડીને અંદર બેસાડ્યા હતા અને આ ત્રણેય વડીલોને મેં સારી રીતે મદદ કરી અમદાવાદ પહોંચાડ્યા હતા. અમદાવાદ પહોંચીને ત્રણેયના પરિવારજનોને પણ પહોંચી ગયા હોવાની જાણ કરી હતી. તો અમદાવાદ એરપોર્ટ ખાતે ઉતરાણ કર્યા બાદ મારા પતિ મને સુરતથી લેવા માટે આવ્યા હતા. તેમની સાથે હું સુરત આવવા રવાના થઈ હતી. હજુ અમદાવાદ સિવિલ હોસ્પિટલ પાસે જ પહોંચી હતી ત્યારે આ ઘટના અંગે જાણ થઈ. આ દુર્ઘટના ખૂબ જ દુઃખદ છે. હિનાબેન કાલરિયાની આ આપવીતી દર્શાવે છે કે દુર્ઘટનાગ્રસ્ત ફ્લાઇટમાં ટેકનિકલ ખામીઓ હતી, જેના ઉપર ધ્યાન આપવાની જરૂર હતી. આ ઘટનામાં જીવ ગુમાવનારા લોકો પ્રત્યે દુઃખ વ્યક્ત કરતા હિનાબેન કાલરિયાએ પોતે બચી ગયા બદલ ઈશ્વરનો આભાર માન્યો છે.
ઘટના જે પ્લેન ક્રેશ થયું ને જે મોટી દુર્ઘટના ઘટી છે એનાથી ઘણું દુઃખ થાય છે. એમાં આપણા મુખ્યમંત્રી રૂપાણી સાહેબ પણ હતા. હું બધાને શ્રદ્ધાંજલિ પાઠવું છું અને એમના પેરેન્ટ્સને, એ લોકોને, સગાવાલાને બધાને એવી શક્તિ આપે પ્રભુ કે આ દુઃખ સહન કરવાની શક્તિ આપે, હું એવું પ્રાર્થના કરું છું પ્રભુ પાસે.
કઈ રીતની સમસ્યાઓ?
જ્યારે હું લંડનથી અમદાવાદ આવવા નીકળીને ત્યારે 8, 8:15નું મારું પ્લેન હતું અને એ લેટ થઈને 2 કલાક લેટ થયું હતું અને 10:30ની આસપાસ એ પ્લેન ઉપડ્યું હતું. અને ત્યારે મને એવું કંઈક લાગ્યું કે ભાઈ, 2 કલાક લેટ કેમ છે? કદાચ હોઈ શકે, લેટ પણ હોઈ શકે પ્લેન. પણ જ્યારે હું ઉપર ચડતું હતું ને ત્યારે એમનું એસી બંધ હતું. ત્યારે મેં એમને એર હોસ્ટેલને કીધેલું કે ભાઈ, એસી બંધ છે તો આ એસી ચાલુ કરો એમ. અને જ્યારે મેં ડિસ્પ્લે ચાલુ કરી તો એ ડિસ્પ્લે પણ બંધ હતી અને ડિસ્પ્લેમાં કોઈ કાંઈ જ નહોતું આવતું. મને ના પાડી હતી એર હોસ્ટેલે કે એમને ટચ નહીં કરતા, તમારે એન્જોય કરવું હોય તો તમારા મોબાઈલમાં કરો, બધી ડિસ્પ્લે બંધ છે.
અવાજ આવતો હતો.
અને કંઈક અવાજ પણ આવતો હતો. જ્યારે ઉપર થયું ને ચાલુ, ઉપર ચડ્યું ને ચાલુ થયું ત્યારે ઘણો અવાજ આવતો હતો પ્લેનમાં. કદાચ જૂનું પ્લેન હોય એટલે પણ બની શકે. અને જ્યારે નીચે ઉતર્યું ત્યારે મેં એને લીગલી એવું લાગ્યું હતું કે કાંઈક ને કાંઈક તો આમાં પ્રોબ્લેમ છે જ, કારણ કે જ્યારે નીચે ઉતર્યું ત્યારે એકદમ અચાનક નીચે ઉતરી ગયું અને મને અંદરથી ડર પણ લાગેલો. ત્યારે મેં મારા ભગવાનને યાદ કરેલા, પ્રાર્થના કરેલી, ભગવાન, હું શાંતિથી ઘરે પહોંચી જાઉં. હું સમર્પણ ધ્યાનમાં જોડાયેલી છું, તો મેં બાબા સ્વામીને પણ યાદ કર્યા હતા. જ્યારે હું ધ્યાનમાં બેઠી સવારે ત્યારે પણ મેં પ્રાર્થના કરેલી કે હું ઘરે શાંતિથી પ્રભુ પહોંચી જાઉં.
શું કહેશો, આ તમે બચી ગયા છો પછી આ ઘટના બની? તમે ઉતરી ગયા બાદ આ ઘટના બની, શું?
યસ, મને ઘણું દુઃખ થયું. હું લગભગ અમદાવાદની બહાર પણ નહોતી નીકળી, સિવિલ પહોંચીને ત્યાં મને સમાચાર મળ્યા કે એ પ્લેન જ ક્રેશ થયું છે, તમે શાંતિથી પહોંચી ગયા છો ને એમ કરીને. તો મને ઘણો અંદરથી ડર લાગ્યો ને હું પ્રભુની કૃપાથી ઘરે શાંતિથી પહોંચી ગઈ. પણ ત્યારે હું પ્રભુને પ્રાર્થના કરી કે ભગવાન, તે મને ઘરે પહોંચાડી દીધી. બાકી એ જ પ્લેન હતું, જ્યારે નીચે ઉતરતું ત્યારે આ ઘટના બની શકે છે અને ઉપર ચડ્યું ત્યારે આ ઘટના બની લગભગ 3 મિનિટમાં જ, અને હું ઉતરીને 2 કલાકની અંદર તો આ ઘટના બની ગઈ હતી અને મને ઘણું દુઃખ થાય છે. ઘણા બધા સ્ટુડન્ટો હતા, ઘણા બધા પેરેન્ટ્સો હતા અને એ બધાએ પોતાનો જીવ ગુમાવ્યો છે. બહુ મોટી દુર્ઘટના છે.